મોરવા પોલીસ સ્ટેશન પશુધારાના ગુનામાં સંડોવાયેલા આરોપીને ઝડપી પાડતી ગોધરા એસ ઓ જી પોલીસ. પંચમહાલ જિલ્લા પોલીસ અલગ અલગ ટીમ બનાવી અલગ અલગ ગુનામાં સંડોવાયેલા નાસ્તા ફરતા વોન્ટેડ આરોપીઓ બાતમી હકીકત આધારે મેળવી પરિણામલક્ષી કામગીરી કરવા સૂચના આપેલના આધારે મોરવા હડફ પોલીસ સ્ટેશનમાં પશુધારામાં સંડોવાયેલો આરોપી મહેબૂબ અદમ બોદુ, ફારૂક અયુબ સિવાય, ઇબ્રાહિમ ઉર્ફે જાડિયો યુસુફ અલી, તમામ રહેનાર નાટાપુર, તાલુકો મોરવા, જિલ્લો પંચમહાલ. પશુ પ્રત્યે ક્રૂરતા પ્રતિબંધિત અધિનિયમ કલમ અગિયાર એક એ, અગિયાર એક ડી, અગિયાર એક ઈ, અગિયાર એક એફ એવા અનેક ગુનામાં સંડોવાયેલા આરોપી નાસ્તા ફરતા આરોપીઓને બાતમીના આધારે એસઓજી પોલીસે ઘોઘંબા તાલુકાના સનિયાડા ચોકડી પાસેથી ઝડપી પાડી દામાવાવ પોલીસ સ્ટેશનમાં સોંપી આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. રિપોર્ટર નિલેશભાઈ દરજી, શહેરા, પંચમહાલ.